નમસ્કાર, અમે તમારી સામે એક નાટક રજૂ કરવાના છીએ. તેનું નામ છે આદિમાનવની સ્થાયી જીવનની સફર.
અરે, તમે કોણ છો?
અમે આદિમાનવો છીએ.
આદિમાનવો? આદિમાનવો એટલે કોણ?
આદિમાનવો એટલે ઘણા જૂના સમયના માનવીઓ.
બરાબર, ઘણા જૂના સમયના માનવોને આદિમાનવો કહેવામાં આવે છે.
હા.
અરે, તમે ક્યાં જાઓ છો?
અમે જંગલમાં જઈએ છીએ.
જંગલમાં? જંગલમાં વળી શું છે?
જંગલમાં અમે શિકાર કરવા જઈએ છીએ.
શિકાર કરવા માટે? આ શિકાર તમે શા માટે કરો છો?
આ શિકાર અમે અમારા ખોરાક માટે કરીએ છીએ.
બરાબર છે, તમે ખોરાક કરવા માટે શિકાર કરો છો. તમારા બધાના હાથમાં છે શું?
અમારા હાથમાં આ હથિયારો અને ઓજારો છે.
એ વાત તો બરાબર છે, પણ તમારા જે ઓજારો છે, હથિયારો છે, એ શેના બનેલા છે?
આ હથિયારો લાકડામાં બનેલા છે.
આ પથ્થરનું બનેલું છે.
અને આ મજબૂત હાડકાનું બનેલું છે.
એ વાત તો બરાબર છે, પણ તમારા જે હથિયારો છે એનો તમે ઉપયોગ શેમાં કરો છો?
આ હથિયારનો ઉપયોગ અમે પ્રાણીઓ, જંગલી પ્રાણીઓને ભગાવવા અને શિકાર કરવામાં કરીએ છીએ.
એ વાત તો બરાબર છે, પણ તમે શિકાર શેનો કરો છો?
અમે પશુઓનો, પ્રાણીઓનો અને માછલીઓનો શિકાર કરીએ છીએ.
બરાબર છે, તમે જે છે આ હથિયારો છે એના વડે શિકાર કરો છો અને એ શિકારનો ઉપયોગ તમે ખોરાકમાં કરો છો. અરે, આ તમે શું કરી રહ્યા છો?
અમે અગ્નિ પ્રગટાવી રહ્યા છીએ.
અગ્નિ પ્રગટાવી રહ્યા છો? એ વળી કેવી રીતે?
બે પથ્થર ઘસવાથી એક તડકો ઉત્પન્ન થાય છે, તેનાથી અમે અગ્નિ પ્રગટાવીએ છીએ.
એ વાત તો બરાબર છે, પણ તમે આ અગ્નિનો ઉપયોગ શેમાં કરો છો?
અમે આ અગ્નિનો ઉપયોગ કાચું માંસ શેકવા માટે,
જંગલી પ્રાણીઓને ભગાવવા માટે
અને રાત્રે પ્રકાશ મેળવવા માટે.
બરાબર છે, તમે આ અગ્નિનો ઉપયોગ છે એ માંસ શેકવા માટે, જંગલી પ્રાણીઓને ભગાડવા માટે અને રાત્રિ પ્રકાશ માટે કરો છો.
અરે, આ પાછું તમે નવું શું કરી રહ્યા છો?
અમે ચક્ર બનાવી રહ્યા છીએ.
ચક્ર બનાવી રહ્યા છો? આ ચક્ર તમે શેમાંથી બનાવી રહ્યા છો?
આ ચક્ર અમે વૃક્ષના જાડા લાકડામાંથી અને થડમાંથી બનાવી રહ્યા છીએ.
આ ચક્રનો ઉપયોગ તમે શેમાં કરશો?
આ ચક્રનો ઉપયોગ અમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં સરળતા થાય તેનો ઉપયોગ કરીએ છીએ.
આ ચક્ર એટલે વળી?
આ ચક્ર એટલે હાલના સમયનું પૈડું.
બરાબર છે, તમે જાડા થડમાંથી અને લાકડામાંથી આ ચક્ર બનાવેલું છે. અરે, આ તમે શું કરી રહ્યા છો?
અમે ખેતીમાં પાક વાવી રહ્યા છીએ.
ખેતીમાં પાક વાવી રહ્યા છો? વળી તમે કયા કયા પાક વાવી રહ્યા છો?
અમે આ ખેતીમાં ઘઉં અને જવ વાવી રહ્યા છીએ.
એ વાત તો બરાબર છે, પણ આ ખેતીને કારણે તમારું જીવન કેવું થઈ ગયું છે?
આ ખેતીના કારણે અમારું જીવન સ્થાયી થઈ ગયું છે.
કેમ સ્થાયી જીવન થઈ ગયું છે?
કારણ કે પહેલા પહેલા અમે શિકાર કરતા હતા. પહેલા અમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ શિકાર કરવા જવું પડતું હતું, પરંતુ હવે અમે એક જગ્યાએ ખેતી કરી કરીને કરીએ છીએ.
બરાબર છે, તમે સ્થાયી જીવન એટલા માટે જીવો છો કે તમારે જ્યાં સુધી પાક ના થાય ત્યાં સુધી એક જ જગ્યાએ રોકાવું પડે છે. અરે, તમારું જે આ ભટકતું જીવન છે એ સ્થાયી જીવન કેવી રીતે થઈ ગયું?
તો પહેલા અમે શિકાર કરવા બહાર જતા હતા, તેથી અમારે એકથી બીજી જગ્યાએ જવું પડતું, તેથી અમારે ભટકવું પડતું હતું.
તો હાલના સમયમાં શું છે?
હવે અમે ખેતી કરીએ છીએ, તેથી અમારે પાક થાય ત્યાં સુધી અમારે એક જગ્યાએ રહેવું પડે છે, તેથી સ્થાયી જીવન બની ગયું છે.
બરાબર છે, ખેતીને કારણે તમારા બધાનું જીવન સ્થાયી બની ગયું છે. ઓ આદિમાનવો, ઓ આદિમાનવો, તમે ક્યાં જઈ રહ્યા છો?
અમે અમારા ઘરે જઈ રહ્યા છીએ.
અરે, તમારું રહેઠાણ ક્યાં આવેલું છે?
અમારું રહેઠાણ પેલા પર્વતમાં આવેલું છે.
પર્વતમાં વળી ક્યાં?
પેલી ગુફામાં.
ગુફામાં? હા, તમે ગુફામાં રહો છો. તમે ગુફામાં કેમ રહો છો?
જંગલી પ્રાણીઓથી બચવા માટે અને ઠંડી અને વરસાદથી બચવા માટે.
બરાબર છે, તમે ગુફામાં જંગલી પ્રાણીથી બચવા માટે અને વરસાદ અને ટાઢ તડકાથી બચવા માટે રહો છો. તમારી મહત્વની અને પ્રખ્યાત ગુફા કઈ છે?
અમારી પ્રખ્યાત ગુફા ભીમબેટકામાં આવેલી છે.
ભીમબેટકામાં આવેલી છે ને? હા, અને ભીમબેટકાથી મધ્યપ્રદેશમાં આવેલું છે. તો ચાલો પછી મળીશું.
અમારું જે ભટકતું જીવન હતું તે સ્થાયી બની ગયું છે. તેના કારણે અમારા પ્રકરણનું નામ છે આદિમાનવોની સ્થાયી જીવનની સફર.
આદિમાનવની સ્થાયી જીવનની સફર.